ભુજમાં સાતમ-આઠમ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ભુજ નગરપાલિકા અધ્યક્ષા શ્રીમતી રશ્મિબેન સોલંકીને હસ્તે રિબિન કાપી પારંપરિક રીતે મેદાનને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. નગરપાલિકા ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર, નગરપાલિકા કાઉન્સિલરો તેમજ ભાજપના હોદ્દેદારો, નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પરંપરાગત રીતે હમીરસર તળાવને કાંઠે યોજાતા આ મેળાને લોકોમાં વિશેષ ઉત્સાહ જોવા મળે છે. સાતમ આઠમનો મેળો કચ્છની સાંસ્કૃતિક પરંપરાનો અવિભાજ્ય ભાગ ગણાય છે, જેમાં વિવિધ સ્ટોલ, મનોરંજન અને લોકકલા સાથે મેળાનું સૌંદર્ય ઝળહળે છે. આ વર્ષે મેળો શુક્રવાર, શનિવાર અને રવિવાર એમ 3 દિવસ ચાલશે, જેના કારણે નગરજનો અને પ્રવાસીઓને લાંબા સમય સુધી મેદાની મોજ માણવાની તક મળશે. રાજેન્દ્રબાગ પાસે સવારે 10:30 કલાકે મેળાનું ઉદ્ઘાટન થતાં જ મેળાનો વિસ્તાર લોકોથી ખચાખચ ભરાઈ ગયો હતો. બાળકોથી લઈ વડીલો સુધી સૌએ મેળાની મોજ માણી. સાંજ પડતા આ મેળાનો રંગ વધુ ગાઢ બનશે, જ્યાં ઝૂલાઓ, ખાણીપીણીના સ્ટોલ અને રમૂજી કાર્યક્રમો લોકોનું મનોરંજન વધારશે. આ મેળો માત્ર મનોરંજન નહીં, પરંતુ કચ્છની લોકસંસ્કૃતિ અને પરંપરાનો જીવંત દર્શન છે.
આજરોજ શ્રાવણ વદ સાતમના હમીરસરના કાંઠે એક લોકમેળાનો જે વર્ષોથી પરંપરાગત રીતે સાતમ આઠમના મેળો જે યોજાય છે, એમને એ ભુજ નગરપાલિકા દ્વારા આજે અમે એ મેળાનું એક ઓપનિંગ કરી અને સૌ નગરજનો સાથે મળી અને આ એક મેળો ખુલ્લો મૂક્યો છે. અને આજુબાજુના ગામમાંથી જે સાતમનો મેળો કરવા આવે છે અને બહુ બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થાય છે અને 2 દિવસ જે આ પર્વ મનાવે છે. અને આજના દિવસે સૌને ભુજવાસીઓને હું મારી હાર્દિક શુભકામના પાઠવું છું.
3 દિવસની રજા આવી રહી છે, તો કેટલા દિવસનો મેળો રહેશે, શું કહેશો?
3 દિવસની રજા છે. આમ તો સાતમ ને આઠમ 2 દિવસ મેળો હોય છે, પણ આપણા ભુજના લોકો એટલા ઉત્સુક છે અને એટલો આનંદ આવી જાય છે કે 3 દિવસનો મેળો છે તો ત્રીજે દિવસે પણ એ મનાવે એવી અમે ઈચ્છા કરીએ છીએ કે લોકો સારી રીતે મેળો માણે અને ભગવાનને એક પ્રાર્થના કરીએ છીએ કે 2 દિવસ જો વરસાદ રહે તો લોકોને એક આનંદને જે છે મેળાનો એમાં વધારે આનંદ થાય.
હું નિમિષ છે વોરા અને આમ પત્રકાર છું ને કચ્છ મિત્રમાંથી નિવૃત્ત થયો છું 4 વર્ષથી. અત્યારે મારી ઉંમર 63 વર્ષ છે. હું લગભગ 6-7 વર્ષની ઉંમરથી આ મેળામાં આવતો રહ્યો છું. પહેલાં અમે ગામમાં રહેતા ધરતીકંપ પહેલાં, એટલે મેળો ઘર આગળ હતો. હવે દૂર થયા તેમ છતાં પણ મેળાનું એક આકર્ષણ આખા ભુજને રહેલું છે, આસપાસના વિસ્તારને પણ. હમીરસર તળાવનું એક અહીં મહત્વ ઘણું છે, એને કાંઠે જ આ મેળો થાય છે. બાકી આ રસ્તો જ છે, આમ બીજું કોઈ અહીંયા કને રોડ ઉપર માણસો ફરવા પણ અહીંયા આવે છે. અને ઘણી વખત વરસાદને કારણે મેળા બગડે, છતાંય માણસોને એક આકર્ષણ છે અને એક ભુજની મજા છે. અને આ મેળો સદાય આમ ને આમ જોવા મળે હજી ઘણા વર્ષ એવી આપણે આશા રાખું છું.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી, ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.